નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, swadhyay 4.2નો આપણે 10મા સુધી ગણેલા છે, એટલે 11માંથી જોવાના છે. આગળના દાખલા એક વખત જોઈ લેજો, કારણ કે ડાયરેક્ટ આ દાખલા જોશો ને તમે તો તમને આવડવાના નથી. સ્ટેપ બાય સ્ટેપ જ ગણિત આવડશે, એટલે એક વખત અવશ્ય જોઈ લેવા પછી જ આ ટ્રાય મારવું. તો 3 એમના એમ, કૌંસમાં 2x વત્તા 5 બરાબર ઋણ 9. હવે વિદ્યાર્થી મિત્રો, મેં તમને આગલા દાખલામાં શીખવાડેલું કે આ 3 છે આ આખા કૌંસ સાથે ગુણાયેલા છે, તો ધેરફોર આ 3 આની સાથે ગુણાય 3 દુ 6 એક્સ, અહીં વત્તા છે તો વત્તા કરી દઈએ, 3 ગુણ્યા 5 એટલે 3 પંચો 15 બરાબર આ ઋણ 9 એમના એમ. બસ આવો દાખલો ઈજી બની ગયો. આવા દાખલા તો આપણે આગળ શીખી ચૂકેલા છીએ. તો ચલવાળું પદ એમના એમ પડી રાખો, બરાબર એમના એમ, અચળ પદો ભેગા કરીએ તો -9 એમના એમાં વત્તા 15 પેલી બાજુ જશે એટલે ઓછા 15. ઓકે, ચલો અહીં જુઓ તો 6x બરાબર -15 અને -9 તો -24 થશે. હવે આ કઈ રીતે -24 આવ્યા એ તમને ના ખબર પડે તો મેં આગળ વિડીયો બનાવેલા છે, તો એક વાત અવશ્ય જોઈ લેજો. હવે આપણે અહીં એક્સની કિંમત મૂકવી છે એટલે એક્સ રાખીશું, -24 એમના એમ, આ નીચે ક્રોસ ચોકડીને નીચે આવી જાય એટલે 6, 6 ચોક 24, તો એક્સ બરાબર અહીં માઇનસ છે તો -4 જવાબ આવશે. તો 11મા દાખલામાં વિદ્યાર્થી મિત્રો કેટલો જવાબ આવશે? -4 છે. ઓકે, ચલો આ પેજ થોડું વારી દો. ચલો 12મો દાખલો લઈ લઈએ. 3 કૌંસમાં એક્સ ઓછા 2 બરાબર 15. ચલો આ 3 છે ને આખા કૌંસ સાથે ગુણાયેલ છે, તો 3 ગુણ્યા એક્સ એટલે 3x, અહીં ઓછા છે તો ઓછા કરી દો, 3 ગુણ્યા 2 એટલે 3 દુ 6 બરાબર 15 એમના એમ. તો 3x બરાબર આ 15 એમના એમ, વત્તા 6 પેલી બાજુ જશે એટલે વત્તા, સોરી ઓછા 6 પેલી બાજુ જોઈએ એટલે વત્તા થશે, 3x એમના એમ, 15 ને 6 તો 15 ને 6 કેટલા થશે? 21 થશે. બસ આપણે તો એક્સની કિંમત શોધવાની છે, તો એક્સને કરતા બનાવો, 21 એમના એમ, આ 3 છે એ ભગાઈ જશે નીચે, અહીં ક્રોસ ચોકડી 7 તરી 21, તો એક્સ બરાબર 3. તો 12મા દાખલામાં કેટલો આવ્યો વિદ્યાર્થી મિત્રો? તો 12મા દાખલામાં આવ્યો, ના આ 3 નીચે આવશે, સોરી આ 3 છે તો નીચે 3 આવું, 3 સિત્તેર 21 એટલે 7 આવે, બરાબર છે. તો એક્સ બરાબર 7 આવી ગયો છે. ચલો 13મો જુઓ. તો 13મા દાખલામાં આગળ માઇનસ આપ્યા છે, એટલે અમુક વિદ્યાર્થી ગભરાઈ જશે કે સાહેબ આવો દાખલો તો ના આવડે. પણ એક વાત કહું, દાખલામાં જમ રકમ ઉલટ સુલટ કરવી હોય એ કરી શકે છે, પણ આપણને નિયમો ખબર હોય તો આપણો જવાબ સાચો જ પડે. ચલો અહીં જુઓ, મેં તમને શીખવાડેલું છે, આ ચોગડો છે એ આ કૌંસ સાથે ગુણાયેલો છે, ભલે માઇનસ આપ્યો શું ફરક પડે છે. તો 4 ગુણ્યા એક્સ એટલે 4x, પણ આ માઇનસ છે તો માઇનસ કરી દઈએ. -4 અને 2 એટલે 4 દુ 8, પણ આ માઇનસ પ્લસ માઇનસ આ નિયમ તમને ખબર હોવી જોઈએ. બરાબર 8 એમના એમ. ચલો ચલવાળું પદ આપણે પડી રાખીએ માઇનસ 4 એક્સ, 8 એમના એમ, ઓછા 8 પેલી બાજુ જાય એટલે વત્તા 8. ચલો માઇનસ છે તો માઇનસવાળું પદ ભલે ને પડી રહેતું, 8ના 8 16. હવે એક્સની કિંમત શોધવાની છે 14 એમના એમ, આ માઇનસ 4ને નીચે જ લાવી દઈએ ડાયરેક્ટ જ, બસ 4 ચોક 16, તો માઇનસ તો રહેવાનું જ છે, તો માઇનસ 4. બોલો ઇઝી છે કે નહીં? તો 13મામાં શું આવ્યું? માઇનસ 4 આવ્યું. બરાબર, પેજ ભરાઈ ગયું છે, જવા દો. હું 14મું જોઈએ. 14મામાં 0 આપ્યો છે એટલે પાછું ગભરામણ થાય કે આવું કરવાનું શું? કંઈ કરવાનું નહીં, જેમ આપ્યું છે એમ ગણી જઈએ છીએ. ચલો અહીં જોજો હો તમે, હવે અહીં 0 આપેલા છે. આમ તો એક્સવાળું પદ આ બાજુ આવતું અને 0વાળું આ બાજુ આવતું, તો કંઈ ફરક પડતો નથી, ભલે ને 0 આપ્યો તો આપણે 0 જ રાખીએ. લો હવે 8 એમના એમ વત્તા, હવે વિદ્યાર્થી મિત્રો અહીં શું થાય જુઓ, આ 2 છે ને આખા કૌંસ સાથે ગુણાયેલો છે એટલે 2 ગુણ્યા એક્સ એટલે 2 એક્સ થશે. આ ઓછા છે તો ઓછા કરી દઈએ, 2 ગુણ્યા 6 એટલે 2 છંગ 12 થશે. બરાબર છે. હવે આપણે કોની કિંમત શોધવાની છે? આપણે એક્સ વાળા, તો આ એક્સ વાળું પદ છે એને આ બાજુ લાવી દઈએ તો વત્તા 2 એક્સ છે કેવા થઈ જશે? ઓછા 2 એક્સ થશે. આ 0નો કોઈ મતલબ નથી એટલે બરાબર એમના એમ. હવે અહીં 8 પડ્યા રહ્યા અને ઓછા 12 પડ્યા રહ્યા, એમને હલાવવાની જરૂર છે નહીં. ચલો માઇનસ 2 એક્સ એમના એમ પડ્યા રહ્યા. હવે 8માંથી 12 જોય તો કેટલા વધે? માઇનસ 4 વધે. તો એક્સ બરાબર આ માઇનસ 4 એમના એમ અને આ માઇનસ 2 નીચે લાવો તો 2 દુ 4, ઓછા ઓછા વત્તા, તો શું પડી રહ્યું? એક્સ બરાબર 2. તો 14મા દાખલામાં કેટલો જવાબ આવ્યો? એક્સ બરાબર 2. ચલો 15મું જુઓ. 3 કૌંસમાં એક્સ ઓછા 5 બરાબર ઋણ 21. આ 3 છે ને આ કૌંસ સાથે ગુણાયેલો છે, 3 ગુણ્યા એક્સ એટલે 3 એક્સ, 3 પંચો 15, અહીં ઓછા છે એટલે ઓછા કરે, માઇનસ 21 એમના એમ. આપણે તો 3 એક્સની કિંમત શોધવાની છે, પડી રાખો બરાબર. આ ઓછા 21 એમના એમ, આ ઓછા 15 છે પેલી બાજુ જાય એટલે વત્તા 15, તો 3 એક્સ બરાબર. હવે આ ઓછાને વત્તા એટલે બાદ બાકી થાય, 21માંથી 15 જશે એટલે 6 વધશે, મોટો 21 ઋણ છે તો આ ઋણ આવશે, તો એક્સ બરાબર માઇનસ 6, આ ભાગ્યા 3 થઈ જશે, તો 3 દુ 6, તો એક્સ બરાબર માઇનસ 2. તો 15માં શું આવ્યો? માઇનસ 2 આવ્યો. બરાબર. ચલો 16મો જોઈએ.
રકમ વિદ્યાર્થી મિત્રો એમને જે પૂછ્યું એ પૂછે, આપણા નિયમ ગણવાનો સીધો. ચલો, 3x વત્તા 1 ભાગ્યા 2 બરાબર 5. તો વિદ્યાર્થી મિત્રો આપણને ખબર છે ક્રોસ ચોકડી ગુણાકાર, આ 2 છે અહીં ગુણાઈ જશે. 3x વત્તા 1 એમના એમ પડ્યો રાખો, આ 2 અહીં ગુણાય એટલે 2 પંચો 10. બોલો, રકમ બની જઈ કે નહીં? બસ આવી તો શીખી ગયા છે. 3xને પડ્યા રાખો, 10ને એમના એમ, આ વત્તા 1 પેલી બાજુ જાય એટલે ઓછા 1. 3x એમના એમ, 10માંથી 1 જાય તો 9, તો x બરાબર 9. આ ગુણાયેલા છે તો ભગાઈ જશે. 3 તરી 9, તો x બરાબર 3. તો 16મા દાખલામાં કેટલો આવ્યો? x બરાબર 3. ચલો 17મું જોઈએ. 4x ઓછા 2 ભાગ્યા 3 બરાબર 2. તો 4x ઓછા 2 પડ્યું રહેશે, આ 3 અહીં ગુણાઈ જાય એટલે 3 દુ 6, આવી જઈ રકમ. ચલો ચલવાળું પદ 4x પડ્યા રહો બરાબર એમના એમ 6 એમના ઓછા 2 પેલી બાજુ જાય તો વત્તા 2, તો 4x બરાબર 6 વત્તા 2 એટલે 8 આવશે. તો x બરાબર 8 ભાગ્યા 4, આ ભગાઈ જશે, 4 દુ 8, તો x બરાબર 2 આવી ગયા. તો 17માં કેટલો આવ્યો? x બરાબર 2 આવી ગયો છે. ચલો જવા દો. 18મો, ચલો 2 કૌંસમાં x વત્તા 1 ભાગ્યા 3 બરાબર 4. કંઈ કરવાનું નથી, આ 3 છે અહીં ગુણાઈ જશે, 2 એમના એમ રાખો, x વત્તા 1 પદ એમના એમ રાખો, 3 ગુણ્યા 4 એટલે 12. હવે આપણને ખબર છે આ 2 છે આખા કૌંસ સાથે ગુણાય એટલે 2 ગુણ્યા x એટલે 2x, અહીં વત્તા છે તો વત્તા 2 એકા 2 બરાબર 12. બસ આવું રકમ મળી ગઈ, આવું તો આવડશે. ચલવાળું પદ એમના એમ રાખીશું, 12 એમના એમ, વત્તા 2 પેલી બાજુ જાય એટલે ઓછા 2, તો 2x બરાબર 12 ઓછા 2 એટલે 10. તો આપણે તો એક્સની કિંમત મૂકવી છે તો 10, આ 2 ભગાઈ જશે, 2 પંચો 10, તો x બરાબર 5. તો 18માં કેટલો આવ્યો વિદ્યાર્થી મિત્રો? x બરાબર 5. ચલો છેલ્લો દાખલો 19મો. 2 કૌંસમાં 2x ઓછા 1 ભાગ્યા 3 બરાબર 6. ચલો 2 એમના એમ, 2x ઓછા 1 બરાબર આ રહ્યું અહીં ગુણાઈ જાય એટલે 3 છંગ 18 થશે. હવે આપણને એ પણ ખ્યાલ છે કે આ 2 આખા કૌંસ સાથે ગુણાયેલો છે એટલે 2 દુ 4x, અહીં ઓછા છે તો ઓછા, 2 એકા 2 બરાબર 18. ચલો 4x એમના એમ, 18 એમના એમ, ઓછા 2 પેલી બાજુ જાય એટલે વત્તા 2, તો 4x બરાબર 18 ને 2 એટલે 20, તો x બરાબર 20 ભાગ્યા 4. આ 4 ભગાઈ જવાના છે, 4 પંચો 20, તો x બરાબર 5. બોલો આવડે કે ના આવડે? એકદમ ઇઝી છે. ઓકે.